અને અમે જે આ દસ દિવસ જે પૂજા કરી એ પૂજાનું સંપૂર્ણ ફળ અમને અમારા પરિવારને પ્રાપ્ત થાય, પરમાત્મા એવી કૃપા કરજો. ઓમ યાંતુ દેવ ગણા સર્વે પૂજા માદાય મામકે ઇષ્ટકામ સમૃદ્ધ્યર્થમ પુનરાગમનાય ચ. ભગવાન ગણપતિ દાદાના ઉપર ચોખા વધારી દો. ઘટતે દિવસે વધતે મનુષ્ય ભર્યા ભંડારે લાભ બરકતે રોજા રોજગારે હે પરમાત્મા તમને બોલાવીએ ત્યારે વહેલા વહેલા પધારજો. આવા દેવતા સ્વસ્વસ્થાને વાસ. જરા ખસેડી લો ભાઈ. મોર્યા સિદ્ધિ વિનાયક દેવ. પેલો કળશ આપી દો. બસ બસ બસ, ઉભા રહો. એક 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 હા, પેલો કળશ આપી દો. સંતો નિરામયા સર્વે ભદ્રાણિ પશ્યન્તો મા કશ્ચિત દુઃખમાપ્નુયા. સર્વે જનાઃ સુખિનો ભવન્તુ, મનકામના સિદ્ધિરસ્તુ. હા. ઓમ ગં ગણપતયે નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા. ઓમ ગં ગણપતયે નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા. ઓમ ગં ગણપતયે નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા. ઓમ ગં ગણપતયે નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા. ઓમ ગં ગણપતયે નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા. ઓમ ગં ગણપતયે નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા. ઓમ ગં ગણપતયે નમો નમઃ. બોલો ગણપતિ ગજાનંદ મહારાજ કી, ગણપતિ બાપ્પા, સિદ્ધિ વિનાયક દેવ કી જય. આ બાપુ ના બાપુ. હા.
પારદેશ્વર મહાદેવ કી. આવો મિત્ર, આજે આપણે દસ દિવસથી ગણપતિ દેવનું ખૂબ જ ધામધૂમથી દસ દિવસ આપણે મનાવ્યા છીએ. ગણેશ ચોથથી લઈને અનંત ચૌદશ સુધી આજે સુરતની આંગણે કમસે કમ એક લાખ મૂર્તિ વિસર્જન થઈ રહી છે. એંશીથી નેવું હજાર મૂર્તિ તો રજિસ્ટર રીતે થઈ છે. મિત્રો, મારી આ ચૌદશના દાડે વિસર્જનના દિવસે એક સૂચના છે કે બને ત્યાં સુધી નાનામાં નાની મૂર્તિ આપણે રાખવી. આપ જોઈ શકો છો, અહીં જ વિસર્જન થઈ શકે છે. આજે અમે પ્રત્યક્ષ જોયું છે, વીસ વીસ પચીસ પચીસ ફૂટની મૂર્તિઓ, ખૂબ સારી વાત છે. પણ મિત્રો, યાદ રહે કે શ્રદ્ધા એ તો તમારી હિમાલય છે. શ્રદ્ધા અને વિશ્વાસથી આનું પૂજન અર્ચન કરવું પડે છે. આપણે એટલા જ ખર્ચ જે કરીએ છીએ મોટી મૂર્તિનો વિસર્જનથી માંડીને આનંદ કરીએ છીએ, એ આપણે બીજા વર્ગ, ગરીબ વર્ગમાં પણ એ ખર્ચ કરી શકીએ છીએ. જ્યાં જેવી જરૂરત છે ત્યાં એમને સહયોગ આપવો એ પણ એક મોટું સેવાનું કાર્ય છે. ગણપતિ આપણા જીવનની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે. આવતા વર્ષે એવો સંકલ્પ કરવો કે બને ત્યાં સુધી નાનામાં નાની મૂર્તિ રાખવી, સવા ફૂટ, બે ફૂટ, અઢી ફૂટ. સરકારના માર્ગદર્શન હેઠળ નવ ફૂટની છે, સિંહાસન સાથે પંદર ફૂટ થાય, પાંચ ફૂટ ચાર ફૂટનું સિંહાસન આવે એટલે નવ ફૂટ તો આપણે કરી શકીએ, પણ બને ત્યાં સુધી નાનામાં નાની મૂર્તિ રાખે એવો અમારો ગણેશ ઉત્સવ સમિતિના દરેક સંતોનો આગ્રહ છે. એટલે આજે આપણે દસ દિવસનો જે આનંદ કરી રહ્યા છીએ, બાપાને આપણે પ્રાર્થના કરીએ કે આવતા વર્ષે આપણે પાછા હેમખેમથી જીવતા રાખે અને બધાને તંદુરસ્તી રાખે, તો આવતા વર્ષે પાછા અતિ ધામધૂમથી આપણે આ ઉત્સવ મનાવશું. આવો, આની અંદરથી આપણે એક શીખવાનું છે. લોકમાન્ય તિલકે જે હિન્દુ સંગઠન એકત્રિત કરવા માટે, સમાજને એકત્રિત કરવા માટે આ એક આયોજન કરેલું, અને એ સમયથી આજ સુધીની અંદર મુંબઈની અંદર, મહારાષ્ટ્રથી લઈને સુરતની અંદર આજે મુંબઈ જેવું જ કાર્યક્રમ સુરતમાં થઈ રહ્યું છે. આવો ગણપતિ દાદાને આપણે પણ પ્રાર્થના કરીએ. આજે વિસર્જન થઈ રહ્યું છે. અટલ આશ્રમ દ્વારા આ સંદેશ અમે દર વર્ષે આપીએ છીએ. અમારી મોટી મૂર્તિ મેટલની છે, જો એ ત્રણ સાડા ત્રણ ફૂટની છે. બાર વર્ષે એમ કે ગણપતિની આરાધના સિદ્ધિ થાય તો એ સિદ્ધિ ગણેશ કહેવામાં આવે. એવી રીતે આપણે એક મૂર્તિ રાખીએ અને એને દર વર્ષે પૂજામાં એનો ઉપયોગ કરીએ. આવું મારું સૂચન છે અને અમારા સમિતિના દરેક સંતોનું સૂચન છે કે બને ત્યાં સુધી નાની મૂર્તિ રાખવી, જે વિસર્જન કરવામાં તકલીફ ના પડે અને કોઈને અડચણરૂપ ન થાય. જ્યારે આપણે દાદાને વિસર્જન કરીએ ને તો અમે ઘણી મૂર્તિઓના અહેસાસ અને અનુભવ કર્યા અને આ મુખાકૃતિની અંદર એવું થાય કે હું મારા ભક્તોથી વિદાય લઈ રહ્યો છું. અને ભક્તો પણ ખૂબ જ ધામધૂમથી હતી અને વિદાય આપે છે અને ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, આવતા વર્ષે પાછા આપણે મળીશું. આપણે બધા જ અટલ આશ્રમમાં જોડાઈએ. આજે અમારે અટલ આશ્રમની અંદર ખીચડીનો જે પ્રોગ્રામ હતો, દરેક ગણેશ ભક્તોને ખૂબ ખૂબ સાધુવાદ કે જેઓએ અમારા અટલ આશ્રમથી આ પ્રસાદ અમારે નીરુબેન, અંજુબેન, માલતીબેન, અંજુબેન, આ જેટલી બેન, પ્રિયાબેન, આ બધી બહેનોએ તેમજ એમના હસબન્ડોએ, અમારે સુનીતાબેન, અતુલભાઈ, હિતેશભાઈ, આ લોકોએ ખડા પગે સેવા આપી છે. ખૂબ ખૂબ એઓને બધાને સાધુવાદ. એઓના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ મળે એવી ગણપતિ દાદાને પ્રાર્થના. અને આવતા વર્ષે વળી આપણે પાછા મળીશું. જય હિન્દ, જય ગણેશ. Atal Tirth યાત્રા ધામ કી જય. હર.